પછી કે ઘણા ઘણા છોકરાઓ બહુ આમ આમ કરે હો, નહીં નહીં નહીં, છોકરી જોવા જાય ને પછી કે નહીં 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 ચાલે, હાઈટમાં જરા લે, હા જરા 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 હાઈટમાં જરાક ના. અમારા ભાગવતમાં પણ હાઈટ જોવાય છે. એટલે એક એક દંપતીના લગ્ન થયા, હું તમને નામ આપું, ઋષિ કર્દમના લગ્ન જ્યારે દેવહૂતિ મા સાથે થયા ત્યારે ઋષિ કર્દમે હાઈટ જોઈ છે. તથા ચસાહમ પરિવોઢુકામ સમાનશીલા, મારી સમાન હોવી જોઈએ હાઈટમાં, પણ શરીરની હાઈટ નહીં, સમાન શીલા, વિચારોમાં મારી સરખી હોવી જોઈએ બસ. આ પસંદગી કરવાનો અધિકાર છે, પણ પછી આમ મોઢા ચડાવીને નહીં. હા, અત્યારે શું થાય છે કે કેવા કેવા પ્રશ્નો પૂછે સાહેબ, છોકરાઓ તો હદ કરે હો. હમણાં છોકરા છોકરી કોફી પીવા જાય, લ્યો ધ્યાન કોફીમાં હોય કે લગ્નમાં હોય એ જ ખબર ન પડે. અને કોફી પીવા જાય ને ત્યાં મા બાપ એને કહે કે તમે જરા એકબીજાનો પરિચય કરી લો. અને છોકરા અને છોકરી વાતો શું કરે? What is your hobby? લે, છોકરો છોકરો પૂછે તમને સિનેમાનો શોખ ખરો કે નહીં? હા, એની કરતા એમ પૂછ, સિનેમાની કરતા શાક બનાવતા આવડે છે કે નહીં પૂછ. હા, સિનેમાના બટકા નહીં ભરાય. હા, ઘણા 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 એમ. હા, તમને સિનેમાનો શોખ ખરો કે નહીં? શાકનું પૂછી લે, એટલું પૂછી લે કે ભીંડાના શાકમાં પાણી કેટલું નખાય. હા ઈશ્વરભાઈ, ભીંડાના શાકમાં પાણી નખાય? હા, એ પૂછવું જોઈએ સાહેબ. હા, આવું બધું આ વિચિત્ર પરીક્ષાઓ. અત્યારે અત્યારે જો કર્દમજીએ દેવહૂતિની પરીક્ષા લીધી છે. કર્દમજી આશ્રમમાં બેઠા હતા અને મા દેવહૂતિ એની સાથે મનુ મહારાજ અને શત્રુપાજી ત્રણેય કર્દમજીને મળવા આવ્યા. ભગવાને કીધું એટલે કે તમે આ મૂર્તિઓ મને ગમે છે, તમે જોઈ આવો. અને પરિણામે કર્દમજીએ વિચાર કર્યો કે આ ત્રણ આવી રહ્યા છે, નિર્ણય કર્યો કે આજુબાજુ જે ચાલે છે ને એ ભાવિ સાસુ સસરા હોઈ શકે, વૃદ્ધ છે એટલે, અને વચ્ચે જે કોમળ અવસ્થાના ચાલે છે એ પત્ની હોઈ શકે ભાવિ, પણ એ લોકો મારી કંઈક પરીક્ષા કરવા આવતા હશે, મારે કેવી રીતે પરીક્ષા કરવી? એ તો તપાસ કરી લેશે કે કર્દમજી મારા હું યોગ્ય છું કે નહીં, પણ મારા યોગ્ય દેવહૂતિ છે. અને વર્ષો પહેલા, લાખો વર્ષો પહેલા એક તપસ્વીને પરીક્ષા કરવાની ઈચ્છા થઈ. પરીક્ષાનું પરીક્ષાનો માર્ગ તમે જુઓ સાહેબ, ત્રણ આસન બિછાવી દીધા, એક, બે ને ત્રણ, અને નિર્ણય કરી લીધો કે મારા આ બિછાવેલા આસન પર જો દેવહૂતિ બેસે તો ભલે મનુ મહારાજની દીકરી છે, લગ્ન ન કરું. પરીક્ષા જુઓ સાહેબ. હા, કારણ કે એક નિયમ છે, પતિના પાથરેલા આસન પર પત્નીથી બેસાતું નથી. મર્યાદાના કારણે પતિ આસન પાથરે તો એના પર પત્નીથી બેસાય નહીં. જોકે આ નિયમ હતો, પણ એ વખતનો. અત્યારે તો ઠાકોરજીની બહુ દયા છે, બહુ કૃપા છે. હા, અત્યારનું દાંપત્ય તમે જુઓ સાહેબ, બહાર નીકળે ને ઘરની બહાર ત્યાં તો આમ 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 એમ લાગે કે લક્ષ્મીનારાયણની જોડ છે. જેવા ઘરમાં ઘૂસે ને પછી જે પિત્તળના વાસણ ખખડે એમ ચાલુ થઈ જાય મારા વાલા, એમ ચાલુ થઈ જાય. એટલે પરીક્ષાઓ હોવી જોઈએ, ના નથી, હોવી જ જોઈએ. હા, પેલા આપણામાં મર્યાદા કેટલી હતી? હું તો હું તો મારા જુવાન ભાઈ બહેનો જે બેઠા છે ને એને કહું કે તમારા દાદા દાદી પાસે બેસજો અને પૂછજો કે દાદા દાદી એટલે કે એ જતા એક ગામથી બીજે ગામ જતા ને સાહેબ, તો હારે નહોતા હાલતા. હે હા, દાદો દાદા આગળ ચાલતા હોય ને પાછળ લાજ કાઢીને માં હાલતા હોય, અને એકબીજાની વચ્ચે ગેપ હોય ચાલવાનો લગભગ લગભગ નહીં નહીં તો પચીસ ત્રીસ ફૂટનો કાં તો પચાસ ફૂટનો. અને પાછા ઘડીએ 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 દાદા પાછળ જોતા જાય. હા હા, આ બધું બહુ હતું સાહેબ, મર્યાદાયુક્ત.